કાલની રેતી હજી બુટુમાંથી નીકળે છે.
એવું છે.
તારની ખેરવું છું તોય તેને બીજા શૂઝ છે ને ગાડીમાં પડ્યા છે, એટલે લેવા જવાના આળસ થાય છે.
આપણે કિલ્લામાં અંદર એન્ટ્રી લઈ લીધી છે. તને કહું, આ ઢીંગલા મસ્ત છે જો.
લઈ ગયો ને?
હા, લઈ દો હો. આ લોકોને લીંબુ શરબત પીવાની ઈચ્છા થઈ તો આપણે લીંબુ
જૂના બધા હથિયારો.
ઉપર તો આખું જૈસલમેર સિટી દેખાય છે અહીંયા ઉપરથી.
ના, ઉપર નહીં, હા ઉપર, હા ઉપર આવી ગયા પરત છે. આને ઉપર માલ નથી. આખું જૈસલમેર દેખાય છે.
એ
પણ હાલે આ રમકડા જોવો, ખાલી બોટલ સ્ટેટસ મૂકું છું.
એવું છે, મૂકી દે, મૂકી દે. મારા મેડમ ચપ્પલ પહેરાઈ દીધા, મેં પહેરાવ્યો. હા, ફેર દઈએ તો.
ખોટા બોલાવ.
અરે તો ન્યા કોણ દેવા આવ્યું ચપ્પલ?
અને દેવા આવ્યા, પહેરાઈ દીધા એમ ન.
એટલે એ પહેરી તું તારે આજે લે. અને આપણી હોટલ છે એક્ઝેક્ટ ફોર્ટની સામે. માં ક્યારના ફોટા પડાવી પણ આ લોકો હજી ધરાતા નથી, ફોટા પડાવવામાં થાકતા નથી.
સલમાન ખાન અહીંયા બોલીને ડાયલોગ બોલ્યો તો ત્યાં તમે ઊભા ઊભા ડાયલોગ બોલો જો તમારે.
ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો સવાર સવારમાં આપણે જાગી ગયા છીએ અને આપણે પહેલાં નાસ્તો પાણી કીધું કરી લઈએ, કેમ કે પછી રેડી થઈએ તો આપણને બહુ ભૂખ લાગી.
પછી રેડી થઈએ.
પહેલાં નાસ્તો પાણી કરવા આવી ગયા છીએ. તો જો નાસ્તામાં છે ઉપમા, પૌવા અને બ્રેડ જામ બસ અને ચા.
પૌવા, બ્રેડ જામ અને ચા. કેમ વિજયભાઈ, શું થયું?
ચાલે તો.
ઓકે.
તો ચાલો તમે બધા નાસ્તો કરવા. આપણે નાસ્તો પાણી કરીને આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. ફ્રેશ થઈ ગયા અને અમારે જો આપણે ફ્રેશ અને કપડાં બપડા ચેન્જ કરી લીધા અને અમારે મેડમજીએ કપડાં ચેન્જ કરી લીધા.
થઈને મસ્ત બંને કપડા ચેન્જ કરી લીધા છે.
મસ્ત કપડાં લાગે છે એને, હું કહું છું.
Thank you.
સરસ મજાની તૈયાર થઈ ગઈ છે અમારે.
કાલની રેતી હજી બુટુમાંથી નીકળે છે.
એવું છે.
તારની ખેરવું છું તોય તેને બીજા શૂઝ છે ને ગાડીમાં પડ્યા છે, એટલે લેવા જવાના આળસ થાય છે, એટલે મેં ગાના પહેરી એવું છે. અને જો આપણા સરસ મજાના લગેજ રેડી થઈ ગયા છે.
લગીજ તો પણ કેટલા છે.
હા, પહેરાઈ દો મને.
હાલો પહેરાઈ દે. તો જો હવે આપણે કેમ્પ લઈ નીકળી ગયા છીએ.
આપણો કેમ દેખાવી છે મસ્તીનું બધું.
જો આ અમારા કેમ્પ છે, આમાં આપણે રોકાણા હતા. હા.
જો આપણે બધા બેસી ગયા છીએ, રેડી થઈ ગયા છીએ જવા માટે. હવે પેલા હવે ક્યાં જવાનું એ તો કાંઈ ફાઇનલ નથી, પણ કંઈક જાશું. આપણે ફોટે પહોંચી ગયા છીએ, પણ અહીંયા અંદર જવા માટે ઓટો કરવી પડે, તો આપણે ઓટો કરી છે અહીંયાથી, બરાબર ને?
બરાબર.
તો હવે આપણે અંદર ફોટે જઈશું ઓટો કરીને. આપણે કિલ્લામાં અંદર એન્ટ્રી લઈ લીધી છે. કિલ્લો બહુ મસ્ત છે, જોરદાર. અને થોડુંક હાલવું પડે છે, એ થોડુંક કેવડાવે. તો જો આ કિલ્લો છે જેસલમેરનો.
ઉપર રિક્ષા જાય છે ભાઈ, એમ કીધું નથી.
એ હાલીને જ જાય છે. હાલવાનું બહુ જાજુ છે. અમારા મેડમજી હાલીને આવે છે. અહીંયા બધી વસ્તુ બધી. ફોર્ટમાં અંદર આ બધું શું છે, ખરીદી માટે, કોઈને ખરીદી કરવી હોય તો. સરસ વસ્તુ છે બધી. હવેલી બહુ જોરદાર છે હો વાહ, હવેલી શું કહેવાય, રાજાનો મહેલ. અહીંયા અંદર ફોર્ટમાં તો મોટા બજાર બનાવ્યું જો. હા, તને કહું, આ ઢીંગલા મસ્ત છે, જો જો.
લઈ ગયો.
હા, લઈ દો. હા હા. પણ અંદર બજાર બનાવી નાખી હે શોપ. તો જોરદાર છે. આ મંદિર આવી ગયું કઈ. આ લોકોને લીંબુ શરબત પીવાની ઈચ્છા થઈ તો આપણે લીંબુ શરબત બનાવડાવ્યા છે. ટિકિટ લઈ લીધી છે અને અંદર એન્ટ્રી લઈ લીધી છે. મહેલ ઘણો મોટો છે કા?
गाइड हो आप? हैं?
इसकी सेफ्टी के लिए गीला ना हो, कहीं बाहर जा रहे बरसात में तो सेफ सेफ रहता है। ये अफ्यूम डालने का है। यहाँ पे देखोगे सबसे बड़ी बंदूक इसको बोलते
રાજાને બેહવાનું સિંહાસન હતું અહીંયા. ચાંદીનું વર્ક ચડાવેલું છે. જો, આ સિંહાસનમાં રાજા બે હતા. જવા દઈએ આપણે બહાર. ઓકે, તો કેવી સરસ મજાની મૂર્તિ છે. આ જૂના જમાનાનો આર્ટ છે. જો, સરસ મજાની નકાશી. પહેલાના જમાનાના નોટું, રૂપિયા. જો, આ આવી નોટું આવતી. જો, કેટલા પ્રકારનું છે. રાજાના ફોટા આવતા પેલા નોટુમાં.
100 साल पुराना स्टैम्प टिकट है, आराम दे।
બહુ સરસ મજાનું છે. પેલાનો આર્ટ બહુ સરસ હતો. હા, દાદરા જ આવે એકલા ચડવાના. દાદરા સડી સડીને થાકી ગયા હવે. આ ક્યારના એકલા દાદરા જ ચડીએ છે. તો જો, આ બેડ છે.
हाँ, ये 750।
બોલો. આ બેહવાનું શું કહેવાય, સિંહાસન, ગદી બેહવાની. પાછી સીડીઓ આવી છે ચડવાની. મને લાગે છે આ સીડીઓ સડી સડીને થાકી જાઉં. જો જો, ફાઇનલી આપણે સાવ ઉપર પહોંચી ગયા છીએ. આખું જૈસલમેર સિટી દેખાય.
ઉપર તો આખું જેસલમેર સિટી દેખાય છે અહીંયા ઉપરથી. ઘણા ઉપર આવી ગયા આપણે.
ઘણા ઉપર નહીં, હા ઉપર, હા ઉપર આવી ગયા ભરત છે, આને ઉપર માળ નથી.
આખું જેસલમેર ફરતું ફરતું દેખાય છે. તો જો આપણે થાકી ગયા એટલે ઘડીક બેહી ગયા છીએ.
આલે ને પણ આલે, આ રમકડા તો ખાલી બોટલ.
રાજસ્થાન જેવી નક્કાશી કે કોઈ જગ્યાએ ન હોય.
આપણે પાછા જઈએ છીએ રિટર્ન, કેમ કે આપણે મેલ બેલ જોઈ લીધો, ફોટા બોટા બહુ સારા પાડી લીધા છે. હા, નહીં નહીં, હવે ક્યાંય નથી જવું. હવે ભૂખ લાગી છે, થોડુંક ખાઈ લેવું છે. હા, એમ તો જો અહીંયા સરસ મજાના ઢીંગલા મળે છે, જોરદાર. જો કેવી મસ્ત મસ્ત ઢીંગલીઓ છે. આપણે ફાઇનલી હાવ નીચે ઉતરી ગયા છીએ. જો તો જો આપણે પાછા પહોંચી ગયા આપણી ગાડીએ. હવે અહીંથી આપણે ક્યાંક જમવા જવાનો પ્લાનિંગ છે. જમવા જવું ને પેલા? ભૂખ બહુ લાગી એટલે અહીંથી ક્યાંક જમવા
નાસ્તા તો ઘણો હતો પણ એટલો બધો ટેસ્ટ નહોતો.
એટલે મજા ન આવી, એટલે હવે આપણે ડાયરેક્ટ જમવા જઈશું. જો આપણે જમવા પહોંચી ગયા છીએ. ચાલો જમી લઈશું હવે. એવું છે, મૂકી દે મૂકી દે. ઓકે.
આપણે જમવાનું આવી ગયું છે. આપણે મંગાવી છે પંજાબી થાળી અને એક ગુજરાતી થાળી, અને બધાનો જો ટેસ્ટ જોરદાર છે. નહીં ભરત?
મસ્ત.
તો જો આપણે ફોર્ટ બોર્ડ જોઈને જમી કારવીને હવે પાછા હોટલે આવી ગયા છીએ અને આજે આપણી હોટલ ચેન્જ થઈ ગઈ છે, કારણ કે આપણા પેકેજમાં 2 દિવસ 3 દિવસ સુધીનું જ હતું, એટલે આજે આપણે આપણી રીતે હોટલ રાખી છે. તો આપણે હોટલનો રૂમ ટૂર કરાવીએ તમને. જો આ છે આપણો રૂમ, આ છે આપણો સરસ મજાનો બેડ, એકદમ રજવાડી ટાઈપ. જો આ છે સરસ મજાનો અરીસો.
આ છે વોશિંગ એરિયા, ટીવી અને અહીંયા છે સરસ મજાનો ઝરૂખો બેસવા માટે. અને જો આની એક્ઝેક્ટ સામે ફોર્ટ દેખાય છે, જોરદાર વ્યૂ આવે છે. હા, શું ક્યાં મૂક્યો તો?
મોબાઈલ ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ જવા માટે. તમારા મેડમજી તૈયાર થઈ ગયા છે ને, નવી કુર્તી પહેરી લીધી છે.
એ ભાઈ, મારે નથી આવું, તમે જઈ આવો ને.
એવું કર્યું.
તો રેવા વિજયભાઈ નથી આવું, રેવા દો,
જઈ આવો ને તમે.
આ ભાઈ નથી આવવું, બરાબર? તો આપણે જઈ આવીએ, આપણે જઈ
જઈ આવો ને તમે.
રેવા દો.
હું હાંકી લઈશ, ખાલી ડ્રાઈવર બનીને આવીશ.
આવું ને, બરાબર ને?
હાલ.
ઓકે. ના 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 ના, હું આકેલે ટેન્શન ન કરો. હા હા, આમથી ગરદી વધારે થઈ જાય છે, એટલે તમે રહેવા જ દો, બરાબર?
આમથી બહુ ગરદી થઈ જાય છે.
તો હાલો ઊભા થાવ.
એ ભરતના ચપ્પલ લાવો ને.
તો જો આ આપણી હોટલ છે અને અમારા મેડમજી માં ચપ્પલ મંગાવે છે, હું એને ચપ્પલ દઈ આવું. અમારા મેડમજીને ચપ્પલ પહેરાવી દીધા, મેં પહેરાવ્યો. હા, તે દઈ આવ્યો.
ખોટા બોલાવ.
અરે તો ન્યા કોણ દેવા આવ્યું ચપ્પલ?
અને દેવા આવ્યા, પહેરાઈ દીધા એમ ન.
એટલે એ પહેરી તું તારી આજે લે. અને આપણી હોટલ છે એક્ઝેક્ટ ફોર્ટની સામે. Bada Bagh પહોંચી ગયા અને બડા બાગમાં આપણે એક પહેલી લીલાનું શૂટિંગ આખું અહીંયા થયું છે. અને આપણે આ ઓલું કયું હમ દિલ દે ચુકે સનમ એનું શૂટિંગ અહીંયા થયું છે બડા બાગમાં. હા, પબ્લિક બહુ છે હો, દેખાડો કરે છે, પણ કાગડા બહુ બોલે અહીંયા. અને સનસેટ થવાની તૈયારી છે, હમણાં સનસેટ થાહે. આપણી પાર્ટી ક્યાં ગઈ? હે, એ ન્યા પહોંચી ગઈ એમ ને? સરસ. આપણે બડા બાગમાં ક્યારના ફોટા પડાવી, પણ આ લોકો હજી ધરાતા નથી ફોટા પડાવવામાં, થાકતા નથી.
મસ્ત લોકેશન છે.
ફોટોગ્રાફી કરી લીધી અને અહીંયા મજા બહુ આવી. અને હવે આપણે જવા દઈએ પાછા હોટલ તરફ.
તો સલમાન ખાન અહીંયા બોલીને ડાયલોગ બોલ્યો તો ત્યાં તમે ઊભા ઊભા ડાયલોગ બોલો. લ્યો તમારે
એવું કયો ડાયલોગ બોલ્યો તો?
કયો ડાયલોગ બોલ્યો તો?
ઓલા નટુ કાકાની ચિઠ્ઠી નહોતી આપવાની ત્યારે હું ડાયલોગ આવે ઈ ડાયલોગ ઘરે જઈને યુટ્યુબ માં સર્ચ મારી જોશે કયો ડાયલોગ આવે.
હા, શું ડાયલોગ?
તો યાદ નથી કઈ, ઘરે જઈને પાછું અવાય છે અહીંયા.
તો
ઈ વાત ઈ હાચી.
તારે યાદ રાખવું છે ને.
ડાયલોગ બોલવા અહીંયા પાછું અવા હે
તો
નહીં, ઈ નહીં હોય.
તો
હવે રાત થઈ જશે ને અહીંયા લાઈટ નથી.
પર પર્સન 150 રૂપિયા છે હો. ડાયલોગ બોલવા પાછું આવવાનું થતું ન આપણે તો.
હા, ઈ વાત ઈ વાત હાચી.
ડાયલોગ ના 600 રૂપિયા પાછા થાય છે.
એ ભરત, એક અહીંયા પાડજો ને, મારે એકલીનો ફોટો.
હા, તો જલ્દી જો આપણે જવા દઈએ, આપણને ફૂલ ટાઈટ વાય છે. દાજી ટાઈટ બહુ લાગવા મળી ને.
જેકેટ પાછા હોટલે મૂકીને આવ્યા કે નહીં એટલે.
હા, તો આપણે જલ્દી હોટલે જવા દઈએ.
હા, એમ બેસો, હાલો જલ્દી.
તો ચાલો મોટા, જવા દઈએ ને. તો જુઓ, આપણે હોટલ તરફ જઈએ અને પવન ચક્કી અહીંયા ધોમ છે ઢગલો. જો, આપણે ફાઇનલી હોટલે આવી ગયા છીએ આપણે. ઓ લાઈટ નો કહો. જો, આપણે હોટલે પગી ગયા ઉપર.
પંખો તો બંધ કરો.
પંખો ઠંડી ક્યાંથી થાય છે? નાની થતો હશે, જો ને, અહીંથી થાય છે. થઈ ગયો.
જો આપણે હોટલે પહોંચીને સરસ મજાના ફ્રેશ બ્રેશ થઈને બેસી ગયા છીએ અને
પહેરી લીધો છે.
અમાર ભરતને આ ઝરૂખો બહુ ગમે છે. ભરત, એક કામ કરો, હવે આપણે એક નવું મકાન બનાવો અને એમાં આવો સરસ ઝરૂખો મુકાવો.
ઓકે.
પાક્કું ને?
પાક્કું.
સાવ પાક્કું?
હાવ પાક્કું.
તો વાંધો
બનાવી નાખીએ આપણે.
હે ને, તો વાંધો નહીં. આને ઉખાડીને આપણે ઘરે લેતા જઈએ.
એવું કરવું?
હા.
તો એમ કરીએ.
તો એવું કરવું. ફ્રેશ થઈને ત્યાં ને ત્યાં બેસી ગયા. મને કે મને અહીંયા બહુ મજા આવે છે બેસવાની.
મજા આવે.
અને એમાં એવું છે કે ફોર્ટ છે ને, પાછળથી ફોર્ટનો વ્યૂ બહુ સરસ આવે છે.
આખો ફોર્ટ બતાય છે.
કેટલા ફોર્ટ ઉપર વસ્તી છે, 3-4 હજાર માણસોની. કેટલી મજા આવતી હશે ત્યાં ઉપર રહેવાની. ભરત, આપણને આવું ફીલ મનાલી ગયા ત્યારે થયું હતું, ખબર? કેટલી ઉપર ઉપર લગી લાઈટો લાઈટો ઝગતી હતી, તો આપણે વિચારતા હતા કે એટલે એટલે ઉપર સુધી માણસો રહેતા હશે, કારણ કે આપણે શું કહેવાય, થોડે કંઈ ઢાળ ચડાવો ને ત્યાં આપણને કંટાળો આવે એમ. તો કેટલા કેટલા ઉપર માણસો રહે, એ લોકો ગાડીઓની કેમ ચડાવતા હશે, એ વિચાર આવીને આપણને એમ થાય કે ઓ બાપા, એટલા બધા ઉપર તો કેમ રહેવું એમ. અને ગાડીઓ ન ચડે તો ચાલીને જવામાં તો હાફી જવાય, કેટલી વાર ચડવાનું ને ઉતરવાનું. અત્યારે વાગ્યા છે 7:30 અને આપણે છે ને બપોરે લેટ જમ્યા હતા, 2:30 વાગ્યા સમથિંગ. એટલે આપણે કીધું કે થોડાક લેટ જમવા જઈએ ને તો થોડીક પેટમાં ભૂખ લાગી જાય, કારણ કે હજી એટલી બધી ભૂખ લાગી નથી. એટલે આપણે 8:30 આજુબાજુ જમવા જાશું, નહીં ભરત?
ફાઇનલી જો આપણે જઈએ છીએ જમવા. અમારા મેડમજી દાદરા ઉતરે છે. હા. કેમ, ભૂખ લાગી ગઈ ને બેટા?
થોડીક થોડીક, હજી એટલી બધી નહીં.
એવું છે હે ને? ઓકે, તો જો મોટું રેડી થઈ ગયા છે.
છો તમે?
બસ એકદમ મજામાં.
લાગી ગઈ છે તમને?
ભૂખ લાગી ગઈ છે અમને.
અમને પણ લાગી ગઈ છે, એટલે થોડું ઘણું જમી આવીએ.
તો ચાલો જમવા જઈએ આપણે.
કેમ ન પહેર્યું ભરત તમે?
તો આપણે ગાડી પાર્ક કરી નાખી છે અને હવે જઈએ જમવા અંદર. ઓલા લોકો ગાડીમાં લી ઉતરીને એ લોકો તો વૈયા ગયા જમવા અંદર. આપણે હવે વૈયા જઈએ. સેમ રેસ્ટોરન્ટ. આને કંઈક વાગી ગયું લાગે છે. એ હાય, ઓર્ડર આપ્યો?
નહીં, તમારે રાહે હતા.
એવું હતું, ઓકે. તો આપણે બધા બેસી ગયા છીએ.
કઈ શું કહેવાય, ગુજરાતી ડીશ મંગાવીશ કે પંજાબી આપણે?
જે તને મજા આવે એ.
તમારે શું મંગાવવાનું, ગુજરાતી, પંજાબી?
તો આપણે જમી લીધું છે અને જમવાની મજા આવી ગઈ આપણને. મજા.
ત્રીજા ટાઈમ છે આ, સેમ સેમ જગ્યાએ જમવા આવ્યા. મજા આવી હોય તો જ આપણે ત્રીજી વાર આવ્યા.
હા, એમ.
તો જો આપણે સરસ મજાના જમી કારવીને આવી ગયા અને થોડીક વાર આપણે નીચે વિજયભાઈની ને રૂમે બેઠા હતા. તો હવે જસ્ટ જો આપણે ઉપર પહોંચ્યા છીએ અને અત્યારે વાગ્યા છે 11, 11, 11:30 જેવું થઈ ગયું છે, કારણ કે ઘડિયાળ કાંઈ છે નહીં એટલે એટલું તો વાગ્યા દશે. તો હવે સૂઈ જઈએ, કારણ કે કાલ આપણે જવાનું છે રણુજા. એટલે સરસ મજાના વહેલા જાગીને નાહી ધોઈને આપણે રણુજા જવા નીકળશું અને ત્યાંથી પછી આપણે કાજાવદર જવા નીકળી જઈશું. તો સવારમાં વહેલું જાગવું પડશે. તો હવે વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.